સળગાવતાય આવડે અને ઓલવતાય આવડે. બાકી આજકાલ લોકોને સળગાવતા જ આવડે છે, ઓલવતા આવડતું. નારદજી બધું જાણતા. નારદજી કહે કે પ્રભુ, હું યુક્તિ કરીને કામ કરી આપું, પણ કદાચ શિવ નારાજ થાય અને મને માર પડે એના પહેલા હું તમારું નામ દઈ દઈશ કે ભાઈ આમના કહેવાથી આ કર્યું છે. તો કે કઈ વાંધો નહીં, મારું નામ દેજે, પણ તું એવું કંઈક કર કે શિવજી શણગાર કરે. નારદજી કહે કઈ વાંધો નહીં. મેનાજીને ત્યાં ગયા, હિમાલયને ત્યાં. નારદજી નારાયણ નારાયણ નારાયણ, અરે આવો આવો નારદજી, પધારો પધારો. તો કે શું છે આ બધું, આ મંડપ ને આ બધું? તો કે તમને ખબર નથી, મારી દીકરી લગ્ન છે. એમ? કોના લગ્ન? કે પાર્વતીના. પાર્વતીના લગ્ન? કે હા. કોની સાથે કરે છે? તો કે મહાદેવ સાથે. મહાદેવ સાથે? એ કોઈ દિવસ તારા જમાઈને જોયો છે? કે ના, જમાઈને જોયો નથી. તો પછી કેવી રીતે લગ્ન નક્કી કર્યા? જમાઈને જોયા વગર કોઈ છોકરી આપે ખરા? તે જોયો છે? તો કે ના, વખાણ બહુ સાંભળ્યા છે. એટલે વખાણ સાંભળ્યા એમાં શું? તે જોયો જ નથી જમાઈને અને તું આવી રીતે દીકરી આપવા તૈયાર થઈ. મેનાજી કહે તો શું કરું? તો કે તારે તારા જમાઈને જોવો છે? કે હા. હવે કઈ સાસુને ન હોય ઈચ્છા જમાઈને જોવાની? તો કે હા, મારે જોવો છે, ચાલ હું તને લઈ જાઉં. શિવજીની જાન જે જગ્યાએથી નીકળવાની હતી, જે રસ્તેથી, એ રસ્તે એક ઝાડની પાછળ નારદજી મેનાજીને લઈને ઊભા છે. જોજે હમણાં અહીંથી જાન નીકળશે, બતાવ તારો જમાઈ કેવો છે. અને શિવજીની જાનમાં કોણ ન હોય? બધા, આખું વિશ્વ. વગર આમંત્રણે કોઈ કંકોત્રી નહીં, ખબર પડે શિવજીના લગ્ન એટલે બધા હાજર. અને હિમાલય બી બહુ મોટો રાજા હતો, હિમાલય નાનો નથી, બહુ વિશાળ. એણે કીધું જેટલાને જાનમાં લાવો એટલા લાવજો, કોઈ ચિંતા નહીં, આપણે ત્યાં બહુ સુંદર વ્યવસ્થા છે. હવે આ તો શિવજીનો વરઘોડો, એની જાન નીકળે એટલે શિવજીને બધા દેવતાઓએ કહ્યું તમે શણગાર કરો, પણ બધાએ ના પાડી, બધાને ના પાડી, મારે શણગાર કરવો નથી. તો કે વરરાજા કંઈક અલગ તો લાગવા જોઈએ ને. તો કે હું અલગ લાગુ એવો જ થઈશ, ચિંતા ના કરો. એટલે શિવજીએ શણગાર કેવો કર્યો? વાઘાંબર પહેર્યું, આખા શરીર ભસ્મ લગાવી, રુદ્રાક્ષની માળાઓ નાખી, મુંડમાળા નાખી, ગળામાં સર્પ, હાથમાં સર્પ, પગમાં સર્પ, પેલા કડા પહેરવા પડે ને એ મને સર્પના. પછી કે વરરાજાને માથે મુગટ હોય, મુગટ નહીં તો ઉપર કલગી વાળો સર્પ રાખ્યો. મહાદેવની શોભા અતિ ન્યારી છે. પાછા લોકો બગીમાં બેસે કે ઘોડામાં બેસી ઉપર આવે, રથમાં બેસીને આવે, આ નંદી ઉપર વિરાજમાન થયા છે. નંદીને પણ શણગાર્યો છે, ખૂબ સુંદર મજાનો. અને આની જાનમાં કોણ ના આવે? ભુવનના તમામ દેવો સાહેબ શિવજીની જાનમાં પધાર્યા છે. અને સૌથી આગળ પાલખીમાં બ્રહ્માજી આવે છે. એની પાછળ ઇન્દ્ર ઐરાવત હાથી ઉપર બેસીને આવે. એની પાછળ તમામ દેવતાઓ મોર, મુગટ, વૈજયંતી માળા, પીળા પીતાંબર, જરકસી જામા, એવા સુંદર શણગાર કરીને પધાર્યા. એની પાછળ નારાયણ સ્વયં સાક્ષાત સુદર્શન ચક્રધારી. આ રીતે જાનની તૈયારી થઈ ગઈ, જાન નીકળી. સૌથી આગળ બ્રહ્માજી. એ આવી આવી છે જબરી જાન, શિવજી પરણે છે. આવી આવી
આવી આવી છે જબરી જાન, શિવજી પરણે છે.
આવી આવી છે જબરી જાન, શિવજી પરણે છે.
એ આવી આવી છે જબરી જાન, શિવજી પરણે છે.
સૌથી પહેલા બ્રહ્માજી મેનાજીને નારદજીએ કીધું કે જોજો સામે હમણાં આવશે જાન, તૈયારી છે, બેન્ડ બાજા વાગે છે, રણસિંગા વાગે છે, પીપુડા વાગવા લાગ્યા, ડમરૂનો અવાજ આવે, નગારા વાગે, તળિંગ તળિંગ. જો બરાબર ધ્યાન રાખજે. ત્યાં તો સૌથી આગળ પાલખીમાં બ્રહ્માજી, દોડી દાઢી, વયોવૃદ્ધ. મેનાજી કહે, નારદજી, આ પાલખીમાં બેઠા એ કોણ છે? કે તું તું વિચાર ને કોણ હશે બોલ. મને લાગે છે કે આ વરરાજાના દાદા હોવા જોઈએ. મારા જમાઈના નક્કી દાદા હશે. દાદા કે હા. અરે ગાંડી, તારા જમાઈને બાપ નથી તો દાદો ક્યાંથી હોય?
કેમ? તો કે તો મા બાપ વગરનો છે. શિવજી અજન્મા છે ને કોઈ માં નહીં, કોઈ બાપ નહીં, એ જ બધાનો બાપ છે. જિસકે ગલે મેં સાપ હૈ વહી સબકા બાપ હૈ. ભગવાન શિવનો બાપ કોણ? દેવોનો દેવ મહાદેવ છે. તો કે તો પછી આ પાલખીમાં બેઠા કોણ છે? તો કે એ તો એના ઘરનો જોશી છે. જોશી, એના ઘરનો જોશી કે હા. જાન આગળ વધી, પાલખી આગળ વધી કે પાછળ ઇન્દ્ર એરાવત હાથી ઉપર, મોટી અંબાડી અને ઉપર ઇન્દ્ર બેઠો છે. ઇન્દ્રને જોઈને મેનાજી કહે, નક્કી આ મારો જમાઈ હોવો જોઈએ, હાથી ઉપર બેઠો છે. અરે ના ના, તારો જમાઈ નથી. તો કે તો આ કોણ છે? તો કે આ તો તારા જમાઈના ઘરનો મુનિમ છે. મુનિમ, મુનિમ. મેનાજીને આનંદ થયો કે મુનિમ જો હાથી ઉપર બેઠો છે તો મારો જમાઈ ક્યાં બેઠો હશે? ધીરજ રાખ, હમણાં બતાવું છું, હમણાં ખબર પડશે તને. એ આવ્યા બ્રહ્માની સાથે ભગવાન શિવજી પરણે છે.
હે આવ્યા બ્રહ્માને સાથે ભગવાન શિવજી પરણે છે.
આવ્યા આવી આવી છે જબરી જાન, શિવજી પરણે છે.
હે આવી આવી છે જબરી જાન, શિવજી પરણે છે.
આગળ વધી જાન. ઇન્દ્રનો ઐરાવત હાથી આગળ ગયો, ત્યાં તો પાછળ દેવતાઓ સજી ધજીને તૈયાર, જરકસી જામા, પીળા પીતાંબર, મોર મુગોડ, એવા સુંદર મજાના બધા જ દેવતાઓ આવવા લાગ્યા. તો મેનાજી માથું ખંજવાળા લાગ્યા, આમાં મારો જમાઈ ક્યાં હશે? આ તો બધા સુંદર દેખાય, બહુ સરસ લાગે છે. હે નારદજી, આ બધા કોણ છે? તો કે તને ખબર નથી, આ બધા તારા જમાઈના નોકર છે. નોકર, નોકર આટલા સુંદર, તો મારો જમાઈ કેટલો સુંદર હશે? તો કે ધીરજ રાખ, હમણાં ખબર પડશે. એક એક ભુવનના દેવતાઓ આગળ વધ્યા અને પાછળ શંખ ચક્ર ગદા પદ્મ ધારણ કરનાર સાક્ષાત નારાયણ પધાર્યા છે. સશંખ ચક્રમ સકિરીટ કુંડલમ સપીત વસ્ત્રમ સરસીરુ હેક્ષણમ સહાર વક્ષ સ્થલ કૌસ્તુભશ્રિયમ
નમામિ વિષ્ણુ ચતુર્ભુજા.
સારા એવા સુંદર લાગે નારાયણ. મેનાજી ખાતરી થઈ, આજ મારો જમાઈ હોય. નારદજી તમે બોલશો ને હું ઓળખી ગઈ, આ મારો જમાઈ. અરે ગાંધી ધામા, આ તારો જમાઈ નથી. તો કે તો આટલો સુંદર કોઈ બીજો ના હોય, મારો જમાઈ જ હોય. અરે આ તારા જમાઈનો મિત્ર છે, મિત્ર, ખાસ મિત્ર. ખાસ મિત્ર કે હા, એનો મિત્ર આટલો સુંદર લાગે, મારો જમાઈ કેટલો સુંદર હશે. કે ધીરજ રાખ, હમણાં ખબર પડશે. એ આવ્યા બ્રહ્માની સાથે ભગવાન, શિવજી પરણે છે.
હે આવ્યા બ્રહ્માને સાથે ભગવાન, શિવજી પરણે છે.
અને ત્યાં તો ધીરે ધીરે જાન આગળ વધી. હવે રંગ બદલાયો. પેલા ધોળો રંગ હતો, પછી પીળો થયો અને હવે કાળો થયો. ભૂતગણો આવવા લાગ્યા, પ્રેત ગણો આવવા લાગ્યા, પિશાચ ગણો આવવા લાગ્યા. કોઈ હાહાકાર કરે, કોઈ ચીસા ચીસ કરે, કોઈ ધડ વગરના, કોઈ માથા વગરના. અને મેનાજીએ કીધું, આ શું? અરે નારદજી, આ કોણ છે? શાંતિ રાખ, ધીરજ રાખ. પણ આમાં મારો જમાઈ ક્યાં છે? આવો થોડી હોય. કે ના ના, આ તો બધા એના નોકરો જ હજી. ભૂત, પ્રેત, પિશાચ, સાકરી, ઢાકીની, બેતાલ, યક્ષ, ગંધર્વ, કિન્નર એક પછી એક આવવા લાગ્યા. બધા નાચવા લાગ્યા. એ નાચે ગુણેશાને નાચે હનુમાન, નાચે નાચે ગુણેશાને નાચે હનુમાન, પાર્વતીના પ્રાણનાથ ભોળા ભગવાન. અગડ બમ અગડ બમ વાગે ડમરો, આગે સદાશિવ આગે ભૈરવ, નાચે
સદા શિવ વાગે ભૈરવ,
એ નાચે ગુણેશા
નાચે હનુમાન, પાર્વતીના પ્રાણનાથ ભોળા ભગવાન. અગડ બમ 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 વાગે ડમરું, નાચે સદા શિવ વાગે ભૈરવ,
નાચે સદા.
શિવ વાગે ભૈરવ.
એક પછી એક આગળ જવા લાગ્યા. પાર્વતી થોડા બેભાન જેવા થઈ ગયા.